કૃષ્ણ કનૈયા લાલ કી જય. કાયા વાડી આપી છે હરિ વિઠ્ઠલે રે. કાયા વાડી આપી છે
હરિ વિઠ્ઠલે
રે. એમાં ખંતેથી કરજો તમે ખેડ, કાયા વાડી આપી છે હરિ વિઠ્ઠલે રે. કાયા વાડી
આપી છે હરિ વિઠ્ઠલે
રે. એમાં ધર્મના ધોરી તમે જોડજો રે.
એમાં ધર્મના દોરી તમે જોડજો
રે. એને સાજવજો દઈને ધ્યાન, કાયા વાડી આપી છે હરિ વિઠ્ઠલે રે.
એને સાચવજો
જો દઈને ધ્યાન, કાયા વાડી
આપી છે હરિ વિઠ્ઠલે
રે. ધોરી જ્ઞાન કેરા ગાડામાં જોડજો રે. ધોરી જ્ઞાન કેરા ગાડ જો રે.
ગાડામાં જોડજો
રાસ આપજો રણ છોડને હાથ, કાયા વાડી આપી છે હરિ વિઠ્ઠલે રે. રાસ આપજો રણ છોડને હાથ, કાયા વાડી
આપી છે વિઠ્ઠલે
રે. તમે સંતોષના સાતીડા જોડજો રે. તમે સંતોષના
સાતીડા જોડજો
રે. દાન પુણ્યના દાતા એમાં હોય, કાયા વાડી આપી છે હરિ વિઠ્ઠલે રે. દાન પુણ્યના દાતા એમાં હોય, કાયા વાડી આપી
છે હરિ વિઠ્ઠલે
રે. એમાં કબુદ્ધિના કાસા તમે કાઢજો રે. એમાં કબુદ્ધિના કાસા તમે કાઢજો રે. તમે શાંતિથી કરજો એમાં ખેડ, કાયા વાડી આપી છે હરિ વિઠ્ઠલે રે. તમે શાંતિથી કરજો એમાં ખેડ, કાયા વાડી આપી છે
હરિ વિઠ્ઠલે
રે. તમે હળવે હળવેથી હળ હાકજો રે. તમે હળવે હળવેથી હળ રે.
હાકજો
એના રખવાડ કરે મારો રામ, કાયા વાડી આપી છે હરિ વિઠ્ઠલે રે. એમાં રખવાડા કરે મારો રામ, કાયા વાડી આપી છે
હરિ વિઠ્ઠલે
રે. દાન પુણ્યના દાણા તમે વાવજો રે. દાન પુણ્યના દાણા તમે વાવજો રે. એમાં પાક આવશે રે ભરપૂર, કાયા વાડી આપી છે હરિ વિઠ્ઠલે રે. એમાં પાક આવશે રે ભરપૂર, કાયા વાડી
આપી છે હરિ વિઠ્ઠલે
રે. એમ ઝરણામાં ઝાપા તમે બાંધજો રે. એમાં ઝરણાના ઝાપા
તમે બાંધજો
રે. એમના સમજણની સાંકળ હોય, કાયા વાડી આપી છે હરિ વિઠ્ઠલે રે. એમાં સમજણની સાંકળ હોય, કાયા વાડી
આપી છે હરિ વિઠ્ઠલે રે.
એમાં તાબો ત્રિકમના નામનું રે. એમાં તાળું ત્રિકમનું નામનું રે. એની ચાવી શામળિયાને હાથ, કાયા વાડી આપી છે હરિ વિઠ્ઠલે રે. એની ચાવી શામળિયાને હાથ, કાયા વાડી આપી
છે હરિ વિઠ્ઠલે
રે. કાયા વાડીને સંતોષે સાચવી રે. કાયા વાડીને સંતોએ રે.
સાચવી
એમાં અમર રહી ગયા નામ, કાયા વાડી આપી છે હરિ વિઠ્ઠલે રે. એમાં અમર રહી ગયા નામ, કાયા વાડી આપી છે વિઠ્ઠલે રે.
હરિ
કાયા વાડી આપી છે હરિ વિઠ્ઠલે રે. કાયા વાડી આપી
છે હરિ વિઠ્ઠલે
રે. એમાં ખંતેથી કરજો તમે ખેડ, કાયા વાડી આપી છે હરિ વિઠ્ઠલે રે. તમે ખંતેથી કરજો તમે ખેડ, કાયા વાડી આપી હરિ વિઠ્ઠલે.
છે